અબાળા ગામે થયેલા બે જૂથ અથડામણમાં એકનું મોત થતાં ગામમાં અરેરાટી. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના અબાળા ગામે થોડા દિવસ પહેલા થયેલા બંને જૂથો વચ્ચે મારામારીમાં ગંભીર રીતે ઘાયલ થયેલા એક ઈસમનું આજરોજ મોત થતાં અબાળા ગામમાં ચકચાર મચી જવા પામી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર ભાભરના અબાળા ગામે થોડા દિવસ પહેલા થયેલા બે જૂથ અથડામણમાં ગંભીર રીતે ઘાયલ થયેલા જેસુંગજી નાગજીજી ઠાકોર ઉંમર વર્ષ આશરે પાંત્રીસની સારવાર ચાલી રહી હતી. ત્યારબાદ લાંબા સમયની સારવાર બાદ આજે જેસુંગજી ઠાકોરનું મોત થતાં અબાળા ગામ સહિત ભાભર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. ત્યારે આજે અબાળા ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જેસુંગજીની આજે અંતિમ યાત્રા નીકળી હતી. ત્યારબાદ અંતિમ યાત્રાની વિધિ કરાઈ હતી અને અબાળા ગામમાં શાંતિ જળવાઈ રહે તે માટે ભાભર સહિત દિયોદર અને વાવ પોલીસનો કાફલો ગોઠવી દેવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જેસુંગજીનું મોત થતાં નાની ઉંમરે ત્રણ સંતાનોએ પોતાની પિતાની છત્રછાયા ગુમાવી હતી.
ગત તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ ભાભર તાલુકાના અબાળા ગામે ઠાકોર સમાજના બે જૂથ, જેમાં બળવંતજી નાગજી ઠાકોર તથા ચાલુ સરપંચ બબીબેન રમેશજી ઠાકોરના કુટુંબના ભાઈઓ સાથે અગાઉ કરેલા દબાણ બાબતે જે ઝઘડો થયેલો હતો, જેના આધારે બંને બાજુએથી જૂની કલમ આઈપીસી ત્રણસો સાત અને નવા ભારતીય ન્યાય સંહિતાના કલમ નંબર એકસો નવ મુજબ રાયોટિંગ સાથે ગુનો દાખલ કરેલો હતો, જેમાં કુલ અઠ્યાવીસ આરોપીઓ હતા, જે પૈકી કુલ અગિયાર આરોપીઓ સારવાર હેઠળ હતા અને જેમાંથી હાલમાં બંને પક્ષના ગુનાના વીસ જેટલા આરોપીઓ અટક કરેલા હોય. જેમાં ચાલુ સારવાર દરમિયાન જેસંગજી નાગજી ઠાકોર ઉંમર વર્ષ ચાલીસ, જેઓનું હાલ મરણ થયેલ હોય, જેથી જૂની આઈપીસી કલમ ત્રણસો બે અને નવા બીએનએસ એકસો ત્રણ મુજબની કલમનો ઉમેરો કરી આગળની કાર્યવાહી કરેલ છે. અને આ બાબતે કોઈ અનિચ્છનીય બનાવ ના બને, ગામમાં શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટે કાયદો વ્યવસ્થા જાળવવા સારું જરૂરી પોલીસ બંદોબસ્ત ચાલુ રાખેલ છે અને હાલ ગામમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળે છે.